નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સત્યોતેર થી તેરસો ચોત્રીસ, ગોંડલમાં બારસો છ્યાસી થી તેરસો છત્રીસ, જુનાગઢમાં અગિયારસો પચાસ થી તેરસો, જામનગરમાં અગિયારસો થી તેરસો અઢાર, સાવરકુંડલામાં અગિયારસો થી તેરસો, જામજોધપુરમાં બારસો પચાસ થી બારસો એક્યાસી, જેતપુરમાં બારસો પચાસ થી તેરસો એક, વિસાવદરમાં નવસો સિત્તેર થી એક હજાર છાસઠ, ધોરાજીમાં અગિયારસો પચાસ થી તેરસો અગિયાર, મહુવામાં બારસો એકાવન થી બારસો બાવન, અમરેલીમાં અગિયારસો એકાણું થી તેરસો, કોડીનારમાં અગિયારસો સાહીઠ થી બારસો ચોર્યાસી, ભાવનગરમાં બારસો થી બારસો એક, જસદણમાં એક હજાર થી બારસો એકાવન, બોટાદમાં અગિયારસો પંચોતેર થી બારસો સત્યોતેર, મોરબીમાં એક હજાર થી તેરસો છ, ભચાઉમાં તેરસો નવ થી તેરસો બાવીસ, રાજુલામાં અગિયારસો થી અગિયારસો એક, દશાડા પાટડીમાં તેરસો પાંચ થી તેરસો બાર, ભાંભરમાં તેરસો વીસ થી તેરસો પિસ્તાલીસ, પાટણમાં બારસો નેવું થી તેરસો ચોપન, ધાનેરામાં બારસો નેવું થી તેરસો પિસ્તાલીસ, મહેસાણામાં તેરસો થી તેરસો પિસ્તાલીસ, વિજાપુરમાં તેરસો થી તેરસો છત્રીસ, હારીજમાં બારસો એક્યાસી થી તેરસો પાંત્રીસ, માણસામાં બારસો એંસી થી તેરસો આડત્રીસ, ગોજારિયામાં તેરસો એકત્રીસ થી તેરસો બત્રીસ, કડીમાં તેરસો અગિયાર થી તેરસો પાંત્રીસ, વિસનગરમાં બારસો એંસી થી તેરસો ચાલીસ, પાલનપુરમાં તેરસો અઠ્યાવીસ થી તેરસો ત્રીસ, તલોદમાં તેરસો એકવીસ થી તેરસો પંચાવન, થરામાં બારસો બાણું થી તેરસો આડત્રીસ, દહેગામમાં તેરસો થી તેરસો ચાર, ભીલડીમાં તેરસો છવ્વીસ થી તેરસો ચોત્રીસ, કલોલમાં તેરસો ઓગણીસ થી તેરસો ચાલીસ, સિદ્ધપુરમાં બારસો સાઠ થી તેરસો પાંત્રીસ, હિંમતનગરમાં તેરસો પાંત્રીસ થી તેરસો બાવન, કુકરવાડામાં બારસો સિત્તેર થી તેરસો એકતાલીસ, મોડાસામાં તેરસો થી તેરસો વીસ, ઈડરમાં તેરસો પચીસ થી તેરસો એકતાલીસ, બેચરાજીમાં તેરસો દસ થી તેરસો ચોત્રીસ, ખેડબ્રહ્મામાં તેરસો થી તેરસો દસ, વિરમગામમાં તેરસો બાર થી તેરસો એકતાલીસ, રાધનપુરમાં તેરસો દસ થી તેરસો પિસ્તાલીસ, આંબલિયાસણમાં તેરસો થી તેરસો બાવીસ, સતલાસણામાં તેરસો અગિયાર થી તેરસો બાર, શિહોરીમાં તેરસો થી તેરસો દસ, લાખાણીમાં તેરસો એકવીસ થી તેરસો સુડતાલીસ, સમીમાં તેરસો થી તેરસો એકત્રીસ, દાહોદમાં બારસો વીસ થી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.